યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અમારા નવા બ્લોગમાં તમારું બધા હાર્દિક નાગી સ્વાગત છે. તો બ્લોગની શરૂઆત કરી છે સવારના પોરમાં. જો ભાઈ સુરત દાદા એટલા નીકળ્યા છે ને બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારનું વાડીનું વાતાવરણ તો જો એક નંબર છે. તો આપણે જવાનું છે આજ શ્રીમતમાં, કારણ કે બાજુમાં શ્રીમત આવે કાકાની ઘરે, તો ના જવાનું છે ને અત્યારમાં જવાનું છે રાંધવા. તો હજી નાયા નથી, તો ચાલો ફટાફટ નાહી અમે તો મસ્ત મજાના તાર થઈ ગયા છે, નીકળી ગયા છે. મજા હર્ષિતાબેન નિહાળ જવાનું છે.
જય માતાજી, જય માં મોગલ. નિશાળ જવાનું છે.
એની મમ્મી તાર થઈ ગઈ છે.
જય માતાજી બધાને. આપણે શ્રીમતમાં રહેવાનું છે.
શ્રીમતમાં અત્યારે રાંધવા જવાનું છે, થઈ ગયા છે તૈયાર. તો હાલો ભાજી કઈ કે અમારે ટકુભાઈ કાંઈ આવતા નથી. આપણે પોગી ગયા છે વાડીએ. હવે અત્યારે કપા જોવા આપણે તો ઓલું સીંડું બીરું થયું, જો રોડડા મીઠા નથી, રેડી થઈ ગયું. અમારા દીકરાની મમ્મી તમારા કાકાને બે જાય છે. જો અહીં મારા કાકાનું ઘર છે, ના શ્રીમત છે, ના જવાનું છે રાંધવા અત્યારમાં. ને અમારા કાકાના ઘરે શ્રીમત છે, તો અત્યારમાં જઈશું બધા રાંધવા. ને જો શાક ને એવું બનાવવાનું હોય તો અત્યારમાં ઘડીક કામ કરવા જવાનું હોય ને કે શ્રીમતમાં આપણે કાંઈ કામ હોય નહીં. તો હાલો જાય ઘડીક વાર થોડુંક રંધાવી અને પછી પાછું જવાનું છે કારખાને. થોડોક અવાજ છે ને બેસી ગયો છે, કારણ કે થઈ ગઈ છે શરદી. જો અહીંયા વાડી જવાનો રસ્તો જ નથી અમુક તો. અને જો અત્યારમાં આ બાજરીમાંથી હાલવાનું છે. હા, બાજરીમાં હાલ્યા જઈ ને જઈ જવાનું શરૂ થઈ ગયું છે. તો હાલો જઈ. તો ફેમિલી જો મસ્ત મજાનું રંધાઈ ગયું છે ને આપણે જવાનું છે વાવડા લોકો પગલા ભરવા જઈએ. ક્યાં જવાનું છે?
આ મઢે.
મઢે જવાનું છે પગલા ભરવા. તો જાય છે મઢે બધાય. ને હવે તો આપણે વીડિયો નહીં ઉતારીએ, આ ઉતારીએ થોડો ઘણો તો મૂકશું. શરદી થઈ ગઈ છે બહુ, કારણ કે બોલાતું નથી. ચાલો સીધા મળીએ મઢે. હા ઓય હા ફેમિલી તો ઘરે આવી ગયા છે ને આપણે આ ભાઈને લેવા આવ્યા હતો ને આને લેવા આવવો પડ્યો ઘરે. એ ઘરે હતો ને મેં ગયેલા હતા રાંધવા અત્યારમાં, જો એને લઈને આવ્યા છીએ. હવે જવાનું છે ક્યાં?
મઢે.
મઢે જવાનું છે, મઢે જવાનું છે. તો જો જઈ છે મઢે ને હવે પગલા ભરવાનું એવું શરૂ થઈ ગયું છે. તો જઈને પછી જમવા પાછું એ ઓલી વાડીએ જવાનું છે. તો અહીંથી હવે પગલા ભરીને ભાગીએ, પછી જઈએ જમવા બધાને. જો હજી હાલ આવે જો હવે તારથી નીકળે તેવા છે ને, ઘેરે આવે તો પાછા નીકળે નીકળે. તો બિસ્કીટ ખાતા ખાતા મારા દીકરો બે આવે છે. ચાલો જવાનું છે ને મઢે?
હાલો હાલો હાલ મઢે જવાનું છે.
હાલો તો આવી મઢે.
આ સમે હરખું મોઢું રાખ દો.
તમે આવી આવ્યા? હા, જો આવી લે. કેમ તો પાવ હેઠું પકડી જાય ને. જાઓ હવે. બેન કે હેઠેથી આવવા દે, હેઠેથી આવવા દે. લે તારો પાવ. થાકી જા કે, લે હોપારી હું થાકવા. હાલો, અમાર કૈલાસબેન નો વારો આવી ગયો કે
ઉતાવળમાં પડી જતી
હા, રૂપિયો રૂપિયો લઈ લેતા ને હો વધારે એક પરવેટમાં
મારે તો બધા લઈ લેવા.
એમ ના હાલે.
શ્રીમતમાં રક્ષાબંધન રોડવી નાખ્યું, બોલો.
હવે કાલ નથી આડો એક ધકે બે ધક્કા,
એક ધક્કે બે ધક્કા કરી નાખે, આમ થોડું હાલે કા?
એમ થોડું કહેવાનું તો એક ધકે બે ધક્કા થોડા,
તો
એક ધકે બે કા, એક આકડે બે પક્ષી.
એક આકરી બે પક્ષી માર્યા યાર.
આવડી હારો મોટો કેમ પણ
હા,
હા,
એમ હોય તે હવનો ભગવાન હોય,
આ ભગવાન વાળી દો.
હવનો ભગવાન હોય, બે ટકા ન ખવડાવે.
ભાવબેન કે ભગવાન હોય તો
એક આકરી બે પક્ષી માર્યા અંદર.
જમવાનું બમણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પગલા પગલા ભરાઈ જશે ને શ્રીમતનું કામ પતી ગયું છે ને હવે બાકી છે ખાલી જમણવાર. તો એ આ મઢે અમારે વાડીએ છે ને હવે અમારે આવવાનું તો અમારે કાકા તો પાછા આવી ગયું. આ બધા જાય છે વાડું ઠેકી ઠેકીને જાય કા.
હા,
હાલો તો જમણવાર પતાવી ગયા. હાલો તો ફેમિલી જો આપણે શ્રીમતમાં લેવી આવ્યા છીએ ઘરે અને પાછું તો કપડાં બદલાવીને થઈ ગયા તૈયાર ને જવાનું છે હવે આમ આંબળા બાજુ. અમે બાપ દીકરો બે જાય છે તો આવડા બધા બેસી જાય છે. કાટકો
રાખડી બાંધો.
રાખડી બાંધે છે તો હા તો ઘરે રાખડી બાંધી હતી એ મમ્મીને રાખડી બાંધી.
હા, આથે હોય.
હે હા, ગાડી બંધ પડી ગયું. હું હવા ભરું છું, હવા ભરી જવાનું છે. હા તો હવા ભરીને આપણે નીકળવું છે, જવું છે હમણાં થોડુંક કામ છે તો હાલો જઈએ એને પેલા પંચર કરાવતો જાય. તો ફાઇનલી મિત્રો તો આમળા પહોંચી ગયા છીએ ને આ છે આમળા, આમળા ગામ પિથલપુર વટીને આવેલું આમળા ગામ. થોડુંક અહીં ગામમાં કામ છે તો પતાવીને હાલો પાછા નીકળીએ. ગાડીમાં થાકી ગયો કે? હે હું જતો અહીં કામ જઈને કે થાકી ગયો કે મેં થઈ ગયો? થાકી ગયા ભાઈ, થાકી ગયા ગાડીમાં. અમે જવાનું છે કામ ને બે ભાઈ બંધો વાયા છે તો હાલો એ આવે એટલે જઈએ. તો ફેમિલી આપણે એવા છીએ આમળાથી અને વાગી ગયા છે સાડા દસ થઈ ગયા છે. તો હવે આપણે આ બ્લોગને પૂરો કરવાનો છે. શરદી છે ફૂલ ને હાથ બે ગયો છે. તો આ બ્લોગ પૂરો કરી દઈએ. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહો. તો મળશું નવા બ્લોગમાં. જશે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.